એનાથી સેકન્ડ એનાલિસિસ એ આવ્યું કે ઓકે ભાઈ, ઇનિશિયલી જે પડ્યો એ પડ્યો. હવે અહીંયાથી તું જોઈશ ને સ્મિત, તો કોન્સ્ટન્ટ અપરાઇઝ મોમેન્ટમ છે, રાઈટ? હવે આ કોન્સ્ટન્ટ અપરાઇઝ મોમેન્ટમ છે ને, એનું સિંગલ હા એનું સિંગલ કારણ છે અને એનું અપરાઇઝ મોમેન્ટમનું ટેકનિકલ પ્રમાણે જોવો તો ટોટલ આ મંથલી ચાર્ટ જોઈ રહ્યા છે, તો ટોટલ ટ્વેન્ટી વન મંથમાંથી અઢાર મંથ positive close થયું. અઢાર મહિના positive close આપવું એટલે બહુ મસ્ત વાત છે. અને એમાં પણ કેવું છે ખબર તને, કે જેવી રીતે તે વાત કરી કે એકસો પંચ્યાસી આજુબાજુની અંદર તો છે ને પહેલી વખત જ્યારે સોલ, હવે અહીંયા છે ને થોડી માઇનર ડિટેલ છે, અહીંયા થોડું ધ્યાન આપજો. ઓકે, હું તમને ધીરે ધીરે ટાઈમલાઈન પ્રમાણે લઈ જાઉં છું આગળ. હવે આપણે અહીંયા વાત કરી કે ભાઈ ઓકે ભાઈ, કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી આવી ગયો કે ભાઈ તમે ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય ડિસેમ્બરની અંદર અથવા તો જાન્યુઆરી બે હજાર બાવીસથી લઈને તમારું ઓલમોસ્ટ છે ને ટ્વેન્ટી થ્રી હાફ આવી ગયું, ત્યાં સુધીમાં તમારી થોડી ઘણી રિકવરી આવી. Now let's say first selling આવ્યું May two thousand twenty four. હવે મે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરે જ્યારે સેલિંગ આવ્યું ને તો સેકન્ડ કેન્ડલ ઉપર નજર કરજો, એની વીક આવી ગઈ છે અહીંયા નીચેની બાજુ. એ ઓલમોસ્ટ સ્ટોક પ્રાઇસ એકસો પિસ્તાલીસની આજુબાજુમાં આવી ગયો, પણ તો અહીંયાથી રિકવરી જો ઈ નહીં મંથની અંદર, એટલે કે અહીંયા પણ જે બાઇંગ થયું ને મ્યુચ્યુઅલ ફંડનું, એ એટલું સોલિડ વાળું બાઇંગ થયું કે પહેલો આપણો સપોર્ટ છે ને, હજી જેમને સાંભળવું એને કે ભાઈ ઓકે, જેણે પહેલો સપોર્ટ હોય ને ઝોમેટોનો નીચેની બાજુ તો એકસો પિસ્તાલીસ, જો મારા જેવો ઇન્વેસ્ટર હોય ને તો એકસો પિસ્તાલીસનો ભાવ અત્યારે મને દેખાય ને, પોસિબલ છે કે નહીં તો ફ્યુચર કહેશે, પણ જો એકસો પિસ્તાલીસનો ભાવ દેખાય ને તો અત્યારે હું મારા આંખ બંધ કરીને હું હવે એવી રાહ નહીં જોઉં કે નીચે પિસ્તાલીસ ઉપર આવે, પણ મારા પ્રમાણે એકસો પિસ્તાલીસનો ભાવ બહુ પરફેક્ટ મજાનો નીકળીને આવે છે. ઓકે, પછી એના પછી એ સ્ટ્રોંગ બાઇંગ મોમેન્ટમ આવી. હવે જોવાનું એ છે કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ આવતા આવતા અહીંયાથી ત્રણસો રૂપિયા ઉપર એને બે વખત રિજેક્શન લીધું. આ પ્રાઇસ એનાલિસિસ નીકળીને આવે છે કે એકસો પિસ્તાલીસે આવ્યો તો નીચેથી પિસ્તાલીસથી એકસો પિસ્તાલીસ ઉપર આવે છે, છતાં ત્યાં બાઇંગ થાય છે અને ત્યાંથી પણ ઓલમોસ્ટ ડબલ થાય છે ત્રણસો રૂપિયા. હવે આનું શું રીઝન નીકળીને આવે છે ખબર છે? કે એના છે ને ડિસઅપોઇન્ટિંગ ક્વાર્ટર થ્રીના ફાઇનાન્શિયલ્સ છે ને, એમાં એવું હતું સ્મિત કે જે લોકો સમજી ન શક્યા. તે કેવું કીધું કે ફાઇનાન્શિયલ પોઝિટિવ આવી રહ્યા છે, બટ બટ પ્રોબ્લેમ શું હતો કે એ એના બિઝનેસ શિફ્ટ કરી રહ્યું છે, પણ એ શિફ્ટિંગ બિઝનેસ છે ને લોકોને એ બિઝનેસ મોડલ સમજાતો જ નથી. એટલે આ એક રેવન્યુ મિક્સની અંદર એને તકલીફ આવીને કે ભાઈ ઓકે, ઝોમેટોની ફૂડ ડિલિવરી બંધ થઈ છે ને ઝોમેટોની, એટલે એનો મતલબ શું થઈ ગયો, ખલાસ, સેલ કરો. અને ત્રણસો ઉપર બે વખત રિજેક્શન આવ્યું. આનું ફર્સ્ટ રીઝન છે. પછી તો કે ભાઈ હા, intensify competition in quick market. હવે કેવું થયું કે ક્વિક માર્કેટ એટલે કે ભાઈ આ ટાઈમ પીરિયડની અંદર, એટલે કે ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર સ્વિગીએ પોતાનું ડ્રાફ્ટ રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ ચાલુ કરી દીધું હતું ફાઇલિંગ કરવાનું. અને એકચ્યુઅલી આ ટાઈમ સુધીમાં તો, અપોલોજીસ, આ ટાઈમ સુધીમાં તો એનો આઈપીઓ આવી ગયો હતો સ્પેસિફિકલી, પણ સપ્ટેમ્બરની આજુબાજુમાં સ્વિગી છે એ માર્કેટની અંદર આઈપીઓ.